જય માતાજી. આજે આપણે બનાવીશું કાંદાના ભજીયા. કાંદાના ભજીયા બનાવવા માટે મેં એક મોટો કાંદો હતો તે મેં આ રીતે ઝીણે સમારી લીધો છે. હવે આપણે એને એક મોટા વાસણમાં કાઢીશું. હવે આપણે એમાં અડધી ચમચી જેટલો અજમો એડ કરીશું હાથેથી ક્રશ કરીને. હવે આપણે એમાં અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર પાવડર અને આદુ અને લસણની પેસ્ટ અને નાનું એક લાલ મરચ, લીલું મરચું અને મીઠું સ્વાદ જેટલું બધું એડ કરીને મિક્સ કરીશું. થોડા લીલા ધાણા પણ એડ કરીશું. હવે આપણે એમાં એક વાટકી જેટલો બેસન એડ કરીશું અને એમાં આપણે બે ચમચી ચોખાનો લોટ એડ કરીશું. ચોખાના લોટ એક ભજીયામાં એડ કરીએ તો સારો લાગે છે અને ભજીયા એકદમ ક્રિસ્પી બને છે. હવે આપણે હાથેથી બધું મિક્સ કરી લઈએ. હવે એમાં થોડું થોડું પાણી એડ કરીને એનું બેટર બનાવી આ રીતે થોડું થોડું પાણી એડ કરીને બેટર બનાવવાનું. આ રીતનું બેટર બનાવવાનું. આ રીતે આ આવી રીતે એમાં મૂકી શકાય. હવે આપણે પાંચ મિનિટ જેવું પાંચ ઢાંકીને રહેવા દઈશું. પછી આપણે ભજીયા તળીશું. હવે પાંચ મિનિટ જેવી થઈ ગઈ છે, એને મેં તેલ મૂકી દીધું હતું ગરમ કરવા માટે. હવે આપણે તળીશું. તેલને બહુ ગરમ નથી થવા દેવાનું, મીડિયમ ગરમ. આ રીતે આપણે એડ કરવાના અને આ રીતે ધીમે હળવે હાથેથી એની સાઈડ ચેન્જ કરીશું.
સ્લો ગેસની ફ્લેમ પર આપણે એને ફ્રાય કરીશું. ગેસની ફ્લેમ ફાસ્ટ નથી રાખવાની. આપણે એક ડીશમાં કાઢીશું. હલકા ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયા છે. હવે આપણે ડીશમાં કાઢીશું. હવે આપણે એક ડીશમાં કાઢીશું અને આ રીતે જ હું બધા જ ભજીયા બનાવી દઉં.
રેડી થઈ ગયા છે. ખાવામાં એકદમ ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી લાગે છે. તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરી જોજો અને આ રીતે બનાવશો, પહેલી વાર બનાવશો તો પણ એકદમ પરફેક્ટ બનશે. ને તમે સોસ સાથે પણ ખાઈ શકો છો અને ચા સાથે પણ ખાઈ શકો છો. મારી ચેનલમાં જે નવા હોય તે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે મળીશું બીજી નવી રેસીપી સાથે. Thank you.